પાછો તો ઉપર આવ્યો, જોઈ લ્યો. મારો ભાઈ બનાવી ગયો હે. કૂતરો ક્યાં હતો તમને દેખાડો. જાડો કૂતરો જોઈ લ્યો, ઊભા રહ્યો, તમને દેખાડો. જો અહીંયાનો કૂતરો ક્યાં રખડે, જો તમને દેખાડું. મિત્રો, મેં લખ્યું હતું હે ને મારા આઈડીનું નામ ઈ જોઈ એટલે હર હરમાં પાછો. અને કૂતરાની તો કોઈ આયા નહીં હવે, પતંગી કોઈ નહીં ચગાવતું હવે. કેમ મિત્રો, મજામાં? તો મજામાં જ છો, કારણ કે આપણા જોઈએ મજામાં જ. પાછો હરમાં લોક નહીં એટલે હર હરમાં પાછો. અને કૂતરાની તો કોઈ આયા નહીં હવે, પતંગી કોઈ નહીં ચગાવતું હવે, કેમ કે ઉત્તરાયણ કે હવે ઓછા પતંગ ચગાવે. જોઈ જતા આવ્યો તો છેલ્લે લગી બ્લોગમાં બને લેજો. તો આપણે પછી મળીએ ને તાલુકે આઈડી સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, મેં લખ્યું હતું હે ને મારા આઈડીનું નામ ઈ જોઈ લ્યો, કેવું થઈ ગયું. આ ઠાર પહેરો ને એટલે આમાં પાણી પહેર્યું ને ઠારનું, એટલે જોઈ લ્યો કેવું થઈ ગયું. અહીંયાનો કૂતરો ક્યાં રખડે, જો તમને દેખાડું. હવે ધાબા ઉપર રખડે જો. અહીંયા જે કૂતરો હોય નહીં છે. કૂતરો ક્યાં હતો તમને દેખાડો. જાડો કૂતરો જોઈ લ્યો, ઊભા રહ્યો, તમને દેખાડો. જો અહીંયા હતો, ક્યાં ગયો? જો હતો પતરા ઉપર, જોઈ લ્યો, દેખાય ને? ક્યાં હતો? તર મારો ભાઈ બનાવી ગયો હોય. ચાલો ફટાફટ એટલે અમે જઈએ. પાછો તો ઉપર આવ્યો, જોઈ લ્યો. અને આ વાર બાર આપણે કપાઈ નાખ્યા, નાઈ બાઈ લીધી ને આપણે નવ નવ તક વ્લોગ નહોતો, અત્યારે પાછું આપણે શૂટ કરી. જોઈ લે, વાર બાર કપાવીને નાઈ બાઈ લીધું છે. અને અત્યારે ઉપર જોઈ લ્યો કેટલા વાગી ગયા. અત્યારે 3:36 થઈ ગઈ છે, જોઈ લ્યો. અને જો આવ્યો કે એનો વીડિયો ચાલુ છે કે શું? પાછો તો ઉપર આવી ગયો, જોઈ લ્યો. હનુમાન તો તમે કહી દો કેટલા વાગી ગઈ છે, જોઈ લ્યો. તમે કોમેન્ટમાં કહી દો કેટલા વાગી ગઈ છે. પછી તો હું કહી દઈશ કેટલા વાગ્યા, પણ અત્યારે તમે કહી દો કેટલા વાગી ગઈ છે. તો હું કહી દઉં હવે. તો અત્યારે થઈ ગઈ 5:43. તમને એવું લાગે 5:43 થઈ ગઈ, જોઈ લ્યો, અને 5:43 થઈ ગઈ. અને તમે કોમેન્ટ કરો મોટા વ્લોગ બનાવો કે ન બનાવો. તમે કોમેન્ટ કરશો તો હું બનાવીશ. તમે જોઈ લેજો, એક વ્લોગ તો આપણે મોટો બનાવ્યો હોય, તમે જોઈ લેજો. તમને ગમે ને મોટા વ્લોગ તો તમે કોમેન્ટ કરી દેજો. અને મારા વ્લોગ તમને સારા લાગતા હોય ને તોય કોમેન્ટ કરી નાખજો અને આઈડીને સબસ્ક્રાઈબ કરી નાખજો ને. તો કોમેન્ટ કરી નાખજો વ્લોગ ગમતા હોય તો. અને મોટા વ્લોગ બનાવો કે ન બનાવો એ પણ કોમેન્ટ તમે કરી દેજો. અને તો આપણે મળી પછી, તાલકી છેલ્લે લગી વ્લોગમાં બન્યા રહીજો. મિત્રો, અત્યારે કૂતરો પણ ધાબા ઉપર નહીં આવ્યો, જોઈ લ્યો. અત્યારે નથી, વહી ગયો હે. અને કૂતરી તો ધાબા ઉપર આવી જ નથી. અને કૂતરો આવ્યો તો એ તમને જોયું છે વ્લોગમાં, બાકી અત્યારે નથી. તમે હવા જોઈ તો પતરા ઉપર સૂતો તો. તો જો મિત્રો, આટલું અંધારું થઈ ગયું. આવું આવું જોઈ લ્યો. તમને આમાં નહીં દેખાય હરખું અંધારું. ઉપર જો, જોઈ લ્યો, આવું આવું અંધારું થઈ ગયું છે. તો હવે આપણો વ્લોગ અહીંયા જ પૂરી. ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરો. આપણે મળી બીજા વ્લોગમાં. તો હવે બધાને જય શ્રી રામને. વ્લોગ ગમ્યો હોય તો સારી કોમેન્ટ કરી દીજો અને કોમેન્ટ કરો મોટા વ્લોગ બનાવો કે ન બનાવો. બધાને જય શ્રી રામ, બાય બાય.